વાગવા માંડ્યો ડબ્બો, કારણ કે અંદર બાંધી હાકે. ઓ my God, પડી ગયો. હવે બાંધો પાછો તો પાડી આવું થયું, પાડી ક્યાં ડબ્બો પાડી નાખ્યો કે ઠંડી પડશે એની વાત જવા દો, કારણ કે તમે જોઈ શકો છો અમે આજે ગિરનાર ચોખ્ખો સણક જેવો દેખાય અને એમાંય તે ઘઉં જાણે થોડે કળા પુરાવે એવું હે. અટાણે વાતાવરણ થઈ નજારો દેખાય, એ નજારો જોવા જેવો છે મારા વાલા. હાલો તો હાલીએ અને અહીંથી થઈને અને વૈયા જાય. જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના હવાર હવારના વ્લોગની. તો અત્યારમાં આપણે હતા બિલખા અને તમે જોઈ શકો છો સૂરજ નારાયણનો ધીરે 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 હવે ઉદય થઈ ગયો અને ધીરે ધીરે ઉપર ચડવા માંડ્યા, એટલે દિવસની શરૂઆત અને આવી શુભ સવારમાં હવાર હવારમાં જે દર્શન થાય એવા ગરવા ગઢ ગિરનારના. તો જય બધાને ગિરનારી. અને સાથે અમારે તો શું છે 33 કરોડ દેવી દેવતાઓ જ્યાં બેહે એવો ગિરનાર અને એમાં એના દર્શન થયા રાખે, એટલે એવું બધું છે. અને આજના દિવસના કામની વાત કરીએ તો બપોર પછી પાછું જાવું આપણે વાડીધારા. અને હાલ તો બધા આવા જનાવરને હતું તેગડા હતા, આજ જોઈએ છીએ કે હગડ કે થયા. હાલતા પાણી પાયેલું એટલે ટૂંકમાં રાતે છે એ ખબર પડી જાય કે હગડ થયા કે નથી થયા. એટલે આવું બધું છે એ રનિંગ કામકાજ છે, હેલી રાખે. અને હાલો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી તમને જાણવા મળશે કંઈક ને કંઈક નવું નવું. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. હાલો આવી ગયો ચા પાણી પીવા લાગી, 5 વાગી ગયા અને અહીંયા બાપા નકરો હાવ કસર ઘાણ કર્યો છે બાકીઓ માંડવીનો. ક્યાં કેટલા દાણા પડ્યા? બે દાણા ખાઈ લો ને, આમ તો દાણા.
તો સાપી પાછા ખા.
હાલો ચા પાણી પી લ્યો.
કોઈ નહીં પડે. તારે બે ભાઈઓ કે છે કોઈ
નેવરાબાઈ હે ને દાણા ફોડો.
ગમે કઈ કે હોય માની કોઈ નહીં પડે જાવતા.
હાલો તો ભાઈ હે ને ચા પાણી પી લઈ. અને આ બીડીયું કોણ લેવું? બીડી પીવા હારું નેવરા નેવરા જોયું ને સિક્કો બાકી. સાઈના સુપ્રીમ બીડી એકવાર પીવે એને દેખાય ચંદ્ર સૂરજ ને આકાશ તારા. આવે મુશિયાર બીડી એમ. હે બીડી સ્વર્ગની સીડી એમ એવું કહેવાય. જોયું બાકી બીડી. તો હવે આજ તો ડબ્બો બાંધ્યા પછી બહુ હાઈ ક્લાસ વાગવા માંડ્યો ડબ્બો, કારણ કે અંદર બાંધી હાકે. ઓ my God, પડી ગયો. હવે બાંધો પાછો તો પાડી આવું થયું, પાડી ક્યાં ડબ્બો પાડી નાખ્યો કે. હાલો હવે ઉપર બાંધું તો પાછો ચડી તો દોરી ગોતું ક્યાંકથી હારી હજળ, પછી પાછો ડબ્બો બાંધું. નકર કરવા ગયા તો સારું કામ નહીં કર્યું, બધું અઘરું કામ. આમાં ક્યાંય મને દોરી નહીં જડે જોવા. હવે કામ કરું, વારો બાંધો જેથી કરીને છે ને તૂટે જ નહીં કોઈ વાતે. વારો આપણી પાસે ઘણો બધો અવેલેબલ છે અને મજબૂત, કંઈ ઘટે નહીં, જોઈ લ્યો. વારો જ બાંધો, સોયત્રા પાડ નાખીને દબા નાખી. તો આજ તો કંઈક વાતાવરણ મને અલગ જ પ્રકારનું દેખાય છે. એનું કારણ કે આજ તો મને વાદળા તૂટી ગયા એટલે મારા વાલા ઠંડી પડશે એની વાત જવા દો. કારણ કે તમે જોઈ શકો છો અમે હજી ગિરનાર ચોખ્ખો સણક જેવો દેખાય અને એમાંય તે ઘઉં જાણે થોડે કળા પુરાવે એવું છે, અટાણે વાતાવરણ થઈ ગયું છે. અને આમ જોઈ લ્યો સેટ ઘઉંનો નજારો એવો આવે ને એમાંય તે ગરવો ગઢ ગિરનાર જોઈ લ્યો, ગરવો ગઢ દેખાય છે. જો તમે દેખાતો હોય છે અટાણે તમને સામો ગિરનાર. કારણ કે આજે એ સુરત નારાયણ કંઈક અલગ જ અંદાજમાં છે, નકર તો ઝાખપ વાળું વાતાવરણ હતું, પણ બે દિવસે સુધરી ગયું ને તો બહુ સારું વાતાવરણ છે. વાદળા વાદળા વિખાઈ ગયા અને વાદળા વિખાય એટલે તડકો પડશે અને બપોરે અને ટાઢું એવી પડશે, સોયત્રા પાડી દેવાની. તો આજ તો આપણે આ ગાડી લઈને આવી ગયા હતા, કારણ કે આ ગાડી વાળી બહુ મજા આવે રાખવાની. તો હાલો આમ કોની રાલીએ ઘડી ગયો. ગરવો ગઢ ગિરનાર જોઈ લ્યો, ગરવો ગઢ દેખાય છે. જો તમે દેખાતો હોય છટાણે તમને સામો ગિરનાર. કારણ કે આજે એ સુરત નારાયણ કંઈક અલગ જ અંદાજમાં છે, નકર તો ઝાખપ વાળું વાતાવરણ હતું, પણ બે દિવસે સુધરી ગયું ને તો બહુ સારું વાતાવરણ છે. વાદળા વાદળા વિખાઈ ગયા અને વાદળા વિખાય એટલે તડકો પડશે અને બપોરે અને ટાઢું એવી પડશે, સોયત્રા પાડી દેવાની. તો આજ તો આપણે આ ગાડી લઈને આવી ગયા હતા, કારણ કે આ ગાડી વાળી બહુ મજા આવે રાખવાની. તો હાલો આમ કોની રાલીએ ઘડી ગયો. તો મારા વાલા તમને દેખાતું હશે કે આજ તો ટાઈટનું પ્રમાણ છે એ વધારે રહેવાનું, કારણ કે સૂરજ નારાયણ આજ ચોખ્ખા થઈ ગયા છે. એનું કારણ છે કારણ કે વાદળાનો જે ઘોરો હતો ને એ તૂટી ગયો છે. આંબાલાલની આગાહી પ્રમાણે ક્યાંક ક્યાંક વરસાદ થયો અને ક્યાંક ક્યાંક નથી થયો ને એવું બધું છે. તો કે સૌરાષ્ટ્રમાં તો કંઈ ખાસી આગાહી હતી નહીં, એટલે સૌરાષ્ટ્રમાં તો વરસાદ નથી થયો. તો હવે ઘઉં થઈ ગયા હો, બાકી ખરેખર નહીં એમાં અમારે ક્યાંક ખોળવા પડ્યા આવા સોગા ને ધજાયું, એનું કારણ છે કંઈક કંઈક ભૂંડામાં ભૂલા પડી જાય ને તો આમાં ઘઉંમાં ઓલા પાડ નાખે પગલાં, બહુ ખૂંદ આવે, એટલે ખોટું હે ને રિસ્ક નહીં લેવાનું ભૂંડાનું. એટલે કંઈક ને કંઈક બાંધ્યું રહેવું, ડબ્બાઈ બાંધ્યા હે, આ બાંધ્યા હતા જનાવર હાટું, ક્યાંક ને ક્યાંક આવે નડતરૂપ થાય તો વગાડવાનું, એટલે વયો જાય. ને ગિરનારે આ તો ચોખ્ખો સણક દેખાય પણ બહુ સારો દેખાય જો.
તો અત્યારે આપણે હાલ્યા જઈએ છીએ આપણા કેળે અને આ બાજુથી જોતા જાય ઘઉં, કારણ કે લગભગ કાલ લઈને પ્રમદી આપણો જ વારો છે મારા વાલા પાણી વારવાનો. હમણાં લગભગ 2-3 દી પહેલાં જ આપણે પાણી વાર્યું હતું અને પાછો વારો આવી ગયો, એટલે આમાં ઘઉંમાં હે ઉરિયા નાખીને અને પાણી છે એ ચાલુ કરી દેવું. એનું કારણ છે કે ઘઉંને ખાસ પાણીની જરૂર છે. જે પીડાશ હતી વસાર આપણે વાત કરી હતી કે જે પણ કંઈ પીડાશવાળા ઘઉં હતા પાછળ દેખાતા હતા એ બધા હે હારામાં હારા થઈ ગયા. અને હવે તમે જોઈ શકો આખે આખી લીલોતરી લીલોતરી, કાંઈ ઘટે નહીં. અને અટાણે મારી હાડે ઝાડવું છે એટલે સુરત નારાયણ આડા આવી ગયા અને મસ્ત મજાનું છે વાતાવરણ, કાંઈ ઘટે નહીં એવું જોઈ શકો તમે. જોરદાર ઘઉં એ મિનિમમ છે એ અડધા ફૂટવા અડધા ફૂટવા ઘઉં છે એમાં આવતા જાય છે. પારા ઉપર થોડાક મોટા દેખાય, બાકી ક્યારે આમ થોડાક નીચા હોય. એટલે હવે પાણી લગભગ કાલના દિવસમાં અહીંયા જ છે આપણું હોશ છે પાણીની, અને 2-3 ભૂંગળા નાખીને વાત ચાલુ કરી દીધું તો આવશે લગભગ કાલના દિવસમાં કે પરમ દિવસમાં પાણી. એટલે રવિવારની મજા છે આમાં કરવાની છે, રજા છે એટલે આ કામ કરશું. અને હાલો ઓની બગીચામાં જરીક આટો મારી લઈ, ક્યાંય કંઈ જનાવર હોય તો જોઈ લઈ, ભૂંડડા ભૂંડડા હોય તો તગડી નાખી એટલે એક કામ પતે. તો હાલો શરૂઆત કરીએ અને ઓની જઈ આટો મારી અને પછી ભૂંડડા હોય તગડીને પછી પાછા વાડી આવી તો લગભગ આખો આટો મારી લઈને તો હાંજ પડી જાય, પછી હાલશું. તો હાલીએ હવે બગીચા બાજુ બે પડકારા હાકલા કરી દેજે કે ભૂંડડા હોય તો વહી જાય. આમાં કંઈ નક્કી નથી થતું ભૂંડડા કી બાજુ કી બાજુ હોય છે, કારણ કે તમે જોવો તો આમાં વાડી બાજુ કંઈક તો આવી ચડે ભૂંડડા. દીપડાઈને વાત કરી હતી આપણે તો દીપડાએ કંઈક કંઈક એના પગલાં હગડ દેખાણ હતા, તો આમાં તો ક્યાંય મને દેખાણ નથી હગડ, છતાંય આપણે એક અંદર રાઉન્ડ મારી લઈએ કોયરે કોયરે કેડે ને કેડે, માતાજીના દર્શન થઈ જાય અને હાથ પડકારા કરી દઈએ. હા, ક્યાંય લગભગ તો ના હોય પણ છતાંય એક રાઉન્ડમાં જોઈ લઈએ, કારણ કે કૂતરા આગળ આટા મારતા હતા એટલે કંઈ નક્કી ન હોય, જનાવરો આટા કરતા હોય. તો જય માતાજી, માતાજી આવી ગયા, દર્શન કરી લઈએ માતાજીના અને પછી ઓની પર હાલીએ. હવે પાછું ઓની પર વાડી હારું કંઈ જવાનું છે નહીં, કારણ કે હાઈ ટાણું થતું હવે. અગરબત્તી કરી લઈએ માતાજીની. જય માતાજી, જય માતાજી. તો જય માતાજી બધાને. આપણે બેઠા હતા માતાજી પાસે ને અત્યારે માતાજીના દર્શન કર્યા, ધૂપ દેવા કર્યા, કારણ કે સંધ્યા ટાણું છે એટલે હાલતા જે માતાજીના સ્થાનકે આવતા હોય. તો જય માતાજી. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમો. યા દેવી સર્વભૂતેષુ અંબા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્ય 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 નમો નમો. આ માતાજી છે જગદંબાઉ જોગમાયા ભેડિયા વાર્યું જ્યાં સુધી બેઠી તા લગન છે. એમ કહેવાય છે કે આપણી છે એ જિંદગી છે સુખ શાંતિ અને સમૃદ્ધિથી છે ભરપૂર રહે અને એની દયા હોય તો જ છે બધું આપણે કરી શકીએ છીએ. તો માતાજીના સ્થાનકે આપણે ક્યારેક ક્યારેક ને અહીંયા નજીક હોય એટલે આવતા રહેતા હોય. જય માં મચ્છવાઈ. હાલો હવે હાલીએ ઓનીકર અને ઓનીકર જોતા જાય કંઈ હોય તો જનાવર કે ભૂંડણા કેવું કે વાટા મારી રાખી ઘડી ખેતરમાં તો હાન પડી જાય તો જવાનું ટાણું થઈ જાય.
શું વાત છે, આજ તો વાડીનો ઓવરવ્યૂ તમને દેખાય છે, ક્યાં બાત છે. આમ જોઈ લ્યો, આપણી વાડીનો ઓવરવ્યૂ તમને આખો દેખાતો હશે. આજે આખી રીતે બધી જગ્યાએ ઘઉં અને બધી જગ્યાએ ફૂલ હરિયાળી અને સૂરજ નારાયણનો ઝીણો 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 પ્રકાશ. આપણી મકાઈ અને એક ક્યારો વાવેતરનો બાકી છે, તો એ તો લગભગ કાલના દીમાં કે 2 દિવસમાં વાવવો છે પાછો. તો આ મકાઈ આગળ પાછળ થઈ ગઈ. જો આપણી વાડી ત્યાંથી શેક અહીંયા સીધા ક્યારા અને આ બાજુથી હજી બધી જગ્યાએ તમને આમ તો જ્યાં નજર પૂગી ત્યાં લગન બધી જગ્યાએ ઘઉં ઘઉં, એકો એક ખેતરમાં ઘઉં છે. જોઈ લો બધી જગ્યાએ હે. જુનાગઢ જિલ્લામાં તો પુષ્કળ ઘઉંનું વાવેતર હો, કાંઈ ઘટે નહીં. ઘઉં છે પાછા એવા નૈરવા નકોર જેવા. તો આમ આપણે ઓની આટો માર્યો અને પડકારા કર્યા, પણ ક્યાંય આપણને કંઈ ભૂંડણા કે એવું જોવા ન મળ્યું. એટલે જોવું નહોતું આપણે, કારણ કે ખાલી આમ આકલા પડકારા કરવા હતા, હોય તો વયા જાય, એટલે આમાં નક્કી ન રહે. આમ જોઈએ બાગ બગીચામાં પછી ભૂંડણા ને એવું બધું આટા મારી રાખતું હોય. તો ઘડીક આપણે આવ્યા હતા અહીંયા આમ બગીચાને અગાસીએ, તો ઘડીક અહીંયા 5-10 મિનિટ બેસીએ તો હાંજ પડવાનું ટાણું થઈ જાય ને પછી હાલશું. અને અટાણે જો બધી જગ્યાએ ઘઉં છે તો વાતાવરણ બહુ સારામાં સારું દેખાય છે. હવે લીલવણી લીલવણી હો પણ. તો હાલો મારી હવે સુરત નારાયણ આથમવાની તૈયારીમાં છે ને આપણું કામ થઈ ગયું છે પૂરું. ઘડીક અગાસી આટો મારી લીધો છે અને હવે હાલી હી ગામ ઠારા, કારણ કે હવે ટાણું થઈ ગયું છે ગામમાં જવાનું. ઘઉં તમે જોઈ શકો અત્યારે જેનું નજારો દેખાય એ નજારો જોવા જેવો છે મારા વાલા. હાલો તો હાલીએ અને અહીંથી થઈને અને વયા જાય. તો હજી ઘણો પંથ કાપવાનો બાકી છે, એટલે ઘણું હાલીને જવાનું છે મારા લગન. પછી આપણે નીકળી જાવ ટક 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 કરતા હાલીએ. આમાં તો આપણે હાથ પાત પાડ્યા હતા પડકારા, પણ ક્યાંય આપણને કંઈ જનાવર દેખાણું નહીં. ભૂંડડા ભૂંડડા હશે તો વયા ગયા છે હવે, કારણ કે નકર પાછા રાત વરતના આમાં આવે એથી હાથ પાડી દે એટલે વયા જાય. હા હાલો ભાઈ, હવે કંઈ લગભગ હોય નહીં, હોય તો જોયું જાય બીજું હું. હાલો તો હાલો દોસ્તો, આપણું કામકાજ થઈ ગયું છે આજનું બધું પૂરું અને હવે આપણે હે આમ વાડી ઠારા જઈ રહ્યા છીએ અને બાગમાં આપણે આટો મારી આવ્યા અને આપણે જોયું પણ ક્યાંય ભૂંડણા કે આવડ દેખાણા નહીં. માતાજીના દર્શન કર્યા અને સાથે ઘણું બધું જોયું ને હવે સુરત નારાયણ આથમવાની તૈયારીમાં છે, કારણ કે આજે તડકાનું પ્રમાણ વધારે લાગે એનું કારણ કે વાદળા છે તૂટી ગયા છે, જેને કારણે છે એ સુરત નારાયણ છે આખા સંપૂર્ણ દેખાય છે, જેને કારણે છે આજ વાતાવરણ ચોખ્ખું છે ને પણ આજે ટાઈટ છે હોતરા પાડી દેવાની છે, ભૂલ ભૂકા કાઢી નાખવાની છે. અને ખરેખર ટાઈટની જરૂરી છે એનું કારણ છે કારણ કે ઘઉં ને આ બધી વસ્તુમાં છે એ ટાઈટ છે એ બહુ અગત્યનું માધ્યમ છે, કારણ કે શિયાળુ પિત્તમાં ટાઈટ જ છે એ બહુ પડે અને ઠાર આવે એટલે ઘઉં છે એ ઘાએ ઘા વધે. અને જો કે હવે તો આપણા ઘઉં પારાઠક થઈ ગયા છે, બહુ સારામાં સારા છે. કાલના દિવસમાં, કાલ કે પરમ દિવસ પાણી વારશું. મળશું તો નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય મુરલીધર ને જય દ્વારકાધીશ.